અંબાજીના દાંતામાં બાર વર્ષ બાદ ઓગણત્રીસ જેટલા પરિવારોની ઘર વાપસી થઈ રહી છે.
Banaskantha જિલ્લાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામમાંથી બાર વર્ષ પહેલા ચડોતરું નામના કુરિવાજને કારણે વિસ્થાપિત થયેલા ઓગણત્રીસ કોદારવી પરિવારના આશરે ત્રણસો સભ્યોનું આજે વતનમાં ઐતિહાસિક પુનર્વસન કરવામાં આવશે. સત્યાવીસ જુલાઈએ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આ પરિવારોને માનભેર પોતાના ગામમાં આવકારવામાં આવશે, જે સામાજિક સૌહાર્દ અને પુનરુત્થાનનું પ્રતીક બનશે. આદિવાસી સમાજમાં પ્રચલિત ચડોતરું એ વેર લેવાની એક પરંપરા છે. આ કુરિવાજને કારણે જ મોટા પીપોદરા ગામના કોદારવી સમુદાયના ઓગણત્રીસ પરિવારોના ત્રણસો જેટલા સભ્યોએ બાર વર્ષ પહેલા પોતાનું વતન છોડી પાલનપુર અને સુરત જેવા શહેરોમાં આશ્રય લેવો પડ્યો હતો. તો પોતાના ઘર, જમીન અને મૂળિયાથી વિખૂટા પડીને આ પરિવારોએ લાંબો સમય વિસ્થાપનની પીડા ભોગવી હતી. લગભગ બાર વર્ષ પહેલા મોટા પીપોદરા ગામમાં આદિવાસી સમાજના એક ડાબી યુવકની હત્યા થઈ હતી. આ હત્યાનો આરોપ આ ઓગણત્રીસ પરિવારોના સભ્યો ઉપર મૂકવામાં આવ્યો હતો. તો ઘટનાને પગલે કેસ પણ નોંધાયો હતો અને એક યુવકને પાંચ વર્ષ જેલમાં રહેવું પડ્યું હતું. જો કે બાદમાં તે નિર્દોષ સાબિત થયો હતો. આ હત્યાને કારણે આદિવાસી સમાજના રીત રિવાજ મુજબ ચડોતરું કરવામાં આવ્યું હતું. તો આ સામાજિક રિવાજના ભાગરૂપે થયેલા દબાણને કારણે આ ઓગણત્રીસ પરિવારોએ ગામ છોડી દેવું પડ્યું હતું. આદિવાસી પરિવારોના આ ઐતિહાસિક પુનર્વસન પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આ પરિવારોને માનભેર ગામમાં આવકારશે. તેઓ આ પરિવારોની જમીન ઉપર પૂજા વિધિ કરી, બિયારણ વાવણી કરી અને તેમને ફરીથી ગામના એક અભિન્ન અંગ તરીકે જોડશે. તો આ ઘટના માત્ર વિસ્થાપિતોનું પુનર્વસન નથી, પરંતુ સામાજિક સામંજસ્ય અને સકારાત્મક પરિવારનું પણ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.